આજે ભજીયાની રેસીપી છે સાંજની.
લે આ લે, શેના શેના છે?
આ પાતરાના ને પાલક ને અજમાના પાન ને મરચા ને આ ચણાનો લોટ. એમાં થોડીક ચટણી નાખશો, મરચું પણ નાખી શકાય, એટલે આપણે મરચું ઓછું ખાઈએ છે એટલે ચટણી બાને તીખું લાગે. ચટણી, હળદર, ધાણા જીરું
આજ સાંજના પ્રોગ્રામમાં તો ભજીયાની રેસીપી છે આજની.
અને નિમક.
હમણાં ઘણા સમય થયા નથી થયા.
હા, અને સાજીના ફૂલ, એ લીંબુનો રસ,
પટ્ટી મરચા
પટ્ટી મરચા
બહુ મસ્ત લાગે.
અને આ ચણાનો લોટ. આમાં ઘરનો ચણાનો લોટ વાપરી શકાય ને બેસન પણ વાપરી શકાય, જે ભાવે.
બરોબર છે.
જો મસ્ત મજાનો લોટ ડોવાઈ રહ્યો છે. અને ભાવતા હોય તો કોમેન્ટ કરજો, કોઈને મરચાના ભાવતા હોય એ કરજો, અને આ મિક્સ ભાવતા હોય એ કરજો. પાલક પાતરા મરચાના ભજીયા થાય છે.
હવે શરૂઆત થઈ ગઈ છે મરચા. ખૂબ સરસ મજાના મરચા તળાવવા મળ્યા છે. ગરમા ગરમ ભજીયા ખાવા માટે આવી જાઓ વહેલા વહેલા દેશ વિદેશથી.
સીમાબેન ને યશુ ભટ્ટી, ચંદ્રિકાબેન ને નૈનાબેન ને રેખાબેન ને ભારતીબેન,
હા, બધાએ ગરમા ગરમ ભજીયા ખાવા માટે પધારે
કુંદનબેન ને કોકિલાબેન ને
એવું અમારું ભાવભર્યું સ્વાગત છે, હાર્દિક નિમંત્રણ છે.
સબ લોગ સાથ મેં.
હા, કોમેન્ટ કાલ કરશે તરત ક્યાંય મોકલી ગયું એવું કે સીમાબેન તો. સીમાબેને રસોઈ બનાવતા તો બધું આપણને બતાવ્યું હતું કે અમે તો 2-3 દિવસની હારે બનાવી નાખે ને લોકો, નોકરી કરતા હોય લોકો એટલે.
હા હા,
ખૂબ સરસ વિદેશના બહેનો બધાને વીડિયો ગમે છે. બધી બહેનો ખૂબ સારી સારી કોમેન્ટ કરી છે. બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર. બહેનો, અમે આ રીતે ભજીયા બનાવી છે, તમે કઈ રીતે બનાવો એની કોમેન્ટ કરજો, એટલે અમને ખબર પડે કે અમે કંઈ બનાવીએ એમાં ફેરફાર નથી ને, ભૂલ તો નથી થતી ને એમ.
જરૂરથી કરજો.
સરસ મજાના ભજીયા ગરમા ગરમ તૈયાર થઈ ગયા છે. આવી જાઓ વહેલા વહેલા જમવા માટે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હું બને સાચે?
આજે શીરો.
બરોબર.
અને અહીંયા દૂધ ઉકળી ગયું છે અને બફાઈ ગઈ છે.
ખીર છે, મોરૈયાની ખીર.
ખીર, મોરૈયાની ખીર બફાઈ ગઈ છે, એટલે એમાં આપણે જાયફળ અને ખાંડ નાખશું.
હા, બરોબર.
જાયફળવાળી સારી લાગે.
હમ.
અને શીરાનું અહીં ગરમ પાણી તૈયાર થઈ ગયું છે.
બરોબર. શેકાઈ જાય પછી ગરમ પાણી નાખી દેવાનું.
અને બદામી કલરનો શેકાવા દેવાનો, પછી પાણીને ખાંડ નાખવાનો.
હમ.
ગોળવાળો ખાવો એને ગોળ નાખવાનો, ખાંડવાળો ખાવો હોય તો ખાંડ નાખવાની.
હા.
શીરો બદામી કલરનો થઈ ગયો છે
હમ.
અને ગરમ પાણી.
લોટ શેકાઈ ગયો છે. ગરમ પાણી નાખી દીધું છે. હલાવવાનું.
કડક થાય ત્યાં સુધી.
ગોળ વાળો સારો લાગે.
ગોળવાળો સારો લાગે. ગોળ ભાવતો હોય એ પ્રમાણે ગોળ નાખવાનો અથવા ખાંડ નાખવાની.
મોરૈયાની ખીર રેડી થઈ ગઈ છે ઓલમોસ્ટ.
Almost ready.
બેની આજ અવસર છે આનંદ, તેમાં વળગી છે માયાની જાળ, અવસર છે આનંદ. બેની એક સમય એવો આવશે, બેની ઓચિંતાનો લઈ જાશે કાળ, અવસર આવો નહીં આવે. બેની પરમ કૃપાળુ પ્રભુજી છે, બેની એ છે દિલના દયાળ, સમરણ કરો શ્યામ. બેની તાર ટપાલ ત્યાં નથી આવતા, બેની ગયા એના નહીં સમાચાર, સમરણ કરો શ્યામ. બેની અંતના જ્ઞાનમાં સમજ, બેની કરો આત્મામાં વિચાર. સમરણ કરો શ્યામ. બેની અંતર શત્રુને તમે ઓળખો, બેની કરાવે છે ભજનમાં ભંગ. સમરણ કરો શ્યામ. બેની ભજી લેવા ભગવાન. બેની કાળ નહીં ગણે વૃદ્ધ કે બાળ. સમરણ કરો શ્યામ. બેની પુરુષોત્તમ વરને પામ. બેની રણ છોડ કહે છે રંગ. સમરણ કરો શ્યામ. જય સ્વામિનારાયણ.
જય શ્રી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે કે નાના બાળે નહીં ગણે કે વૃદ્ધે નહીં ગણે, કાળ ઓચિંતાનો આવી જાય. આ ઘડી ભગવાનને સ્મરણ કરવાની છે. મનુષ્યનો અવતાર જન્મ મરણના ફેરા ટાળવાનો છે, એટલે ખૂબ સરસ મજાનું જીવનમાં ઉતારવા જેવું કીર્તન ગાયું મારા ભાઈએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ગુણામી ચરણ સરોજ તમારા વંદો કર જોડી, પ્રભુ વંદો કર જોડી. શરણે શેષ દયા, શરણે શેષ દયા, દુઃખ નાખ્યા જોડી નારાયણ નર ભ્રાતા દ્વિજ કુળ તનુ ધારી, પ્રભુ દ્વિજ કુળ તનુ ધારી. પામર પતિતયુધાર્યા, પામર પતિતયુધાર્યા, અગણિત નર નારી નિત્ય નિત્ય નૌતમ લીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી.
68 તીરથ ચરણે, 68 તીરથ ચરણે, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનો જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે. કાળ કરમથી છૂટી, કાળ કરમથી છૂટી, કુટુંબ સહિત થશે અવસર. કરુણા નિધિ કરુણા બહુ કીધી, ભલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કહે સિદ્ધિ. પ્રભુ જય સદગુરુ સ્વામી, જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી. સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, ભગવંત બહુનામી, પ્રભુ જય સદગુરુ સ્વામી.
સહજાનંદ સ્વામી મહારાજ.